નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. દિવાળીના દિવસે સુરતમાં ખાનગી હોસ્પિટલ બંધ રહેશે, પણ પાલિકાની સ્મીમેર હોસ્પિટલ આરોગ્ય કેન્દ્ર સુરતીઓની સારવાર માટે તહેવારોમાં સતત કાર્યરત રહેશે. દિવાળીનો તહેવાર શરૂ થયો છે અને સુરતની અનેક ખાનગી હોસ્પિટલમાં, ક્લિનિકમાં દિવાળીની રજાઓ રહેશે, પરંતુ સુરત પાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં આ દિવસોમાં સુરતીઓના સ્વાસ્થ્યની જાળવણી તથા ઇમરજન્સીના કેસમાં સુરતીઓને ત્વરિત સારવાર મળે તે માટે પાલિકાની સ્મીમેર હોસ્પિટલ, પચાસ બેડની હોસ્પિટલ અને આરોગ્ય કેન્દ્ર રાઉન્ડ the clock ચાલુ રહેશે. આ ઉપરાંત આ દિવસોમાં દર્દી કે તેમના સગાને મુશ્કેલી ન પડે તે માટે એક ઇમરજન્સી નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે. આજથી દિવાળીનો પર્વ શરૂ થાય છે અને સુરતની અનેક ખાનગી હોસ્પિટલ કે મોટા ક્લિનિકમાં મુખ્ય તબીબો વેકેશનમાં જતા હોવાથી અનેક ક્લિનિક કે ખાનગી હોસ્પિટલ બંધ જેવી રહેશે. પાલિકાની સભામાં માહિતી આપતા હોસ્પિટલ સમિતિ અધ્યક્ષ મનીષા આહિરે જણાવ્યું હતું કે આ દિવસોમાં સુરતીઓને આરોગ્યલક્ષી સમસ્યા આવે તો ત્વરિત સારવાર મળે તથા ઇમરજન્સી માટેની વ્યવસ્થા થાય તે માટે emergency number nine seven two seven seven four zero nine three zero જાહેર કરવામાં આવ્યો છે. તેના કારણે સુરતીઓને સરળતા રહેશે.